કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. ઓરે કનૈયા તું સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. ઓરે કનૈયા તું સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. પૂજા તારી કરું ત્યારે પ્રેમથી પધારજો, પૂજા તારી કરું ત્યારે પ્રેમથી પધારજો. દીપ પ્રગટાવું ત્યારે દિલડાને ઠારજો, દીપક પ્રગટાવું ત્યારે દિલડાને ઠારજો. આરતી ઉતારું એ તે મારા નાથની, આરતી ઉતારું હું એ તે મારા નાથની. ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. ઓરે કનૈયા તું સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. સેવા તારી કરું ત્યારે સુરતામાં રાખજો, સેવા તારી કરું ત્યારે સુરતામાં રાખજે. વંદન કરું ત્યારે આંખલડીમાં ઠારજે, વંદન કરું ત્યારે આંખલડીને ઠારજે. રેજે મારા હૈયામાં સદા મારા નાથ, રેજે મારા હૈયામાં સદા મારા નાથ. ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. ઓરે કનૈયા તું સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. બાળક બનું ત્યારે મને શીતર રાખજે, બાળક બનું ત્યારે મને શીતર રાખજે. ભજન કરું ત્યારે ભાવ વધારજે, ભજન કરું ત્યારે ભાવ વધારજે. આવીને તું મારા અંતર જગાડજે, આવીને તું મારા અંતર જગાડજે. ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. ઓરે કનૈયા તું સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. ભક્તિની અટલી તું વિનંતી સ્વીકારજે, ભક્તિની અટલી તું વિનંતી સ્વીકારજે. એકવાર આવી વાલા દર્શન આપજે, એકવાર આવી વાલા દર્શન આપજે. આંખલડી જુએ પ્રભુ તારી વાટ, આંખલડી જુએ પ્રભુ તારી વાટ. ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ. ઓરે કનૈયા તું સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.